Vadodara જિલ્લાના પાદરા ખાતે જંબુસર રોડ પર મુવાલ ગામ નજીક આઈસર ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડોદરા જિલ્લાના પાદરા જંબુસર રોડ પર આવેલા મુવાલ ગામના નજીક વડુ પોલીસને મોટી સફળતા મળી હતી. એક આઈસર ઈસર ટેમ્પોમાં ઇલેક્ટ્રિક મોટરની બોક્સની આડમાં લાખો રૂપિયાનો વિદેશી દારૂ છુપાવીને લાવવામાં આવી રહ્યો હોવાની વડુ પોલીસે ગુપ્ત માહિતી મળેલ, એના આધારે આ ટેમ્પોને અટકાવી તપાસ કરતા મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ. પોલીસે ટેમ્પો અને તેમાં ભરેલો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે તથા આગળની વધુ તપાસ હાથ ધરી છે. હાલ પકડાયેલા મુદ્દામાલ કેટલા રૂપિયાની કિંમતનો છે એ ચોક્કસ કિંમત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. આવા ગેરકાયદેસર દારૂની હેરાફેરી સામેની કાર્યવાહીનું એક વધુ ઉદાહરણનો નમૂનો વડોદરા જિલ્લાના પાદરાના વડુ પોલીસ સતર્કતા અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા, વડોદરા, Madhya Gujarat No Awaz news છે.